નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
ઉમેદવારોને નોકરી નહીં આપે તો વિદ્યુત ભવનની બાર એમડીની ગાડીની ઘેરાવો કરીશું, વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા. બે હજાર બાવીસ વિધાનસભાના ચુનાવ પહેલા અખબારી યાદીમાં થર્મલ પાવર સ્ટેશન ખાતે બારસો જેટલા હેલ્પર લેવાની પ્રસારિત કરવામાં આવ્યું હતું, જેના આજે ત્રણ વર્ષ પૂરા થઈ ગયા છે. તમામ દસ્તાવેજ પુરાવા આપી ચૂક્યા બાદ પણ તેમને નોકરી મળી નથી, જેને લઈને બે દિવસથી ઉપવાસ આનંદ આંદોલન પર વિદ્યુત ભવનની ઓફિસ બહાર બેઠા છે. આજે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા પહોંચ્યા હતા. તેમને આ ઉમેદવારોની વાત સાંભળી અને અગાઉ ચીમકી પણ આપી છે. જો કે એમડી આ વાતને ધ્યાન પર નહીં લે તો આગામી દિવસોમાં આંદોલન કરી એમડીની ગાડી પણ ઘેરાવ થશે. ઉમેદવારો સાથે વાત કરતા તેમણે કહ્યું કે અમે રોજ ચારસોની મજૂરીમાં કામ કરીએ છીએ. આજે મારા પરિવાર મારા થકી ઘર ગુજરાન ચાલી રહ્યું છે, ત્યારે મારી માતાને હું ન્યાય માટેની માંગણી કરવા જઈ રહ્યો છું તેમ કહીને વડોદરા આવ્યો છું. એક સામાન્ય પરિવારમાં રહેતા નોકરી મળે તો અમારું જીવન ગુજરાન ચાલશે.
ખાસ કરીને જોવા જઈએ તો છેલ્લા ઘણા સમયથી જીએસીએલના જે ભૂતપૂર્વ એપ્રેન્ટિસ ઉમેદવારો જે છે એ પોતાની માંગણી લઈને સતત રજૂઆત કરી રહ્યા છે, પરંતુ ગુજરાતમાં જે ઉર્જા વિભાગના જે અધિકારીઓ છે એ અધિકારીઓ પોતાનો હઠાગ્રહી સ્વભાવ અને જે તમે અમને સમજાવશો, તમે કેમ અમારે ભરતી કરવાની છે એ રીતનું જે રૂડલી બિહેવિયર કરી અને ઉમેદવારોને ક્યાંક ને ક્યાંક અડધૂત કરવામાં આવી રહ્યા છે. અને આજે ઉમેદવારો ના છૂટકે ભૂખ હડતાલ ઉપર બેઠા છે. એ ઉમેદવારોની મુલાકાત અને તેની સાથે સાથે ઉર્જા વિભાગના જે અધિકારીઓ છે, જીયુવીએનએલના જે એમડી છે, એમની સાથે આજે મુલાકાત કરી અને બે હજાર બાવીસમાં જેને કહેવાય કે આઠસોની ભરતી માટે ફોર્મ ભરાવેલા હતા, એ આઠસોની ભરતીના ફોર્મ ભરેલા ઉમેદવારોને ક્યારે નોકરી આપશો એ જવાબ લેવા માટે અમે ઉપસ્થિત થયા છીએ. કેમ કે બે હજાર બાવીસમાં જ્યારે આઠસો જગ્યાઓ હતી ત્યારે ફોર્મ ભરાવેલા, આજે બે હજાર પચીસ ચાલે છે, બારસો કરતાં વધારે જગ્યાઓ ખાલી છે. અને છેલ્લા ત્રણ વર્ષથી પોતાની માનીતી પોતાની વાલી દવલી એજન્સીઓને કોન્ટ્રાક્ટ આપી, આઉટસોર્સિંગ એજન્સીઓને કોન્ટ્રાક્ટ આપી સતત અને રિન્યૂ કરી અને પોતાના લાગતા વળગતા મળતિયા લોકોને આમાં સેટ કરવામાં આવી રહ્યા છે. અને આ સુનિયોજિત કાવતરાના ભાગરૂપે જે એ કોન્ટ્રાક્ટ એજન્સીઓને કોન્ટ્રાક્ટ આપી પોતાના માનીતા લોકોને ક્યાંક ને ક્યાંક કાયમી કરવાનું સુનિયોજિત કાવતરું ચાલી રહ્યું છે, તેના વિરુદ્ધમાં આજે જીયુવીએનએલ કચેરી ભેગા થઈ ગુજરાતના ઉર્જા મંત્રી અને એની સાથે સાથે ગુજરાતના ઉર્જા અધિકારીઓના આજે રજૂઆત કરવા માટે આવ્યા છે કે તાત્કાલિક ધોરણે આ મુદ્દાનું નિરાકરણ લાવો અને તાત્કાલિક ધોરણે જે હકદાર છે, લાયક જે છે એ લોકોને નોકરી આપો.
આ નિરાકરણ નહીં આવે તો શું કરવું?
ખાસ કરીને જો નિરાકરણ નહીં આવે તો આ જ જીયુવીએનએલ જે કચેરી છે એની બહાર ધરણા પ્રદર્શન અને એની સાથે સાથે કહી શકાય કે અહીંના જે એમડી છે એનો પણ અમે ગાડીનો ઘેરાવો કે ઘરનો ઘેરાવો કરવા પણ જો મજબૂર કર્યા તો એના ગાડીનો ઘેરાવો પણ કરીશું અને ઘરનો ઘેરાવો પણ કરીશું. અને ગુજરાત જે વિધાનસભા ગાંધીનગર ખાતે છે એ ગાંધીનગર વિધાનસભા ઘેરાવો કરવાની પણ અમારી તૈયારી છે.
Subscribe now and press the bell icon. Never miss an update.